નમસ્કાર વિદ્યાર્થીઓ, topic number ten point seven point five, કેશનળી. Cache એટલે વાળ, જેવડી નળીમાં પ્રવાહીનું ઉપર ચડવું. આ ટોપિક, આ થિયરીનો જન્મ ક્યાંથી થયો? સામાન્ય રીતે કોઈ પણ પદાર્થ ગુરુત્વાકર્ષણની દિશામાં જ વહન પામે, એટલે કે આપણે પદાર્થને અહીંથી છૂટો મૂકીએ તો એ નીચે જ પડે. પણ કુદરતમાં એવી ઘણી બધી ઘટનાઓ છે જેમાં નીચે પડવાની બદલે દ્રવ્ય ઉપર જાય. આપણા ઘરેથી ચાલુ કરીએ તો આપણે ઘરે વૃક્ષને પાણી પાઈએ છીએ, પાણી એના થડમાં આપણે રેડીએ છીએ, પણ એ થડ દ્વારા થઈ અને એની ઉપરની ડાળીઓ અને અંતિમ પર્ણ સુધી દરેક જગ્યાએ પહોંચે છે. તો એ ઉપર કેમ ચડ્યું? ગુરુત્વાકર્ષણની વિરુદ્ધ કેમ ચડ્યું? આ જે ઘટના છે એ ગુરુત્વાકર્ષણની વિરુદ્ધ થાય છે, જે પૃષ્ઠતાણને આભારી છે. આપણે બે પ્રકારના સંપર્ક કોણ છૂટા પાડ્યા. એક પ્રકારનો હતો એ ગુરુકોણ હતો અને એક પ્રકારનો હતો એ લઘુકોણ હતો. અને એમાં આપણે કહ્યું કે ગુરુકોણ બને છે ત્યારે તરલ છે એ ઘન પદાર્થની સપાટીને ચોંટતું નથી, ભીંજવતું નથી, એનાથી દૂર રહેવાનું વલણ ધરાવે છે. જ્યારે બીજા પ્રકારનો એટલે કે લઘુકોણ હતો ત્યાં શું થતું હતું? તો કે તરલ સપાટી ઉપર ચોંટી જતું હતું, ભીંજવતું હતું. તો બસ આ ગુણધર્મ જેમાં તરલ અને ઘન પદાર્થ એકબીજા સાથે કઈ રીતે વર્તે છે એને આધારે ગુણધર્મ નક્કી કરવામાં આવે છે. આવા જ આપણે એક ઉદાહરણ દ્વારા આ વાતની ચર્ચા આગળ ધરાવીએ. બે એક સરખા પાત્ર લીધા, બંનેમાં અલગ અલગ તરલ આપણે રાખીએ અને એ તરલમાં આપણે કોઈ કેશ નળી, કેશ એટલે માથાનો વાળ, માથાના વાળ જેટલી પહોળાઈ ધરાવતી નળી, જેના બે છેડા ખુલ્લા હોય, નીચેનો છેડો ખુલ્લો હોય ને ઉપરનો છેડો ખુલ્લો હોય. પાણીનો પાઇપ કેવો હોય, બે છેડે ખુલ્લો હોય ને, એ જ રીતે આવી બે નળી એમાં અંદર દાખલ કરો તો તરલ અને આ ઘન પદાર્થ ને અનુલક્ષીને બે પ્રકારની ઘટના જોવા મળે. કાં તો ઉપર ચડે તરલ, કાં તો શું થશે, ઉપર ચડશે. શું કામ? તો કે તરલને આકર્ષે છે એટલે છેડા ખેંચે જશે, છેડા ખેંચે જશે એટલે વચ્ચેનો ભાગ નીચે હશે. એક ચાદર લઈ અને ચાદરને ચાર છેડેથી ઊંચી કરો તો વચ્ચેનો ભાગ તો નીચે બેસેલો જ રહે ને, બસ એવી જ કંઈક સ્થિતિ થશે. બીજી ઊંધી સ્થિતિ થાય, તરલ એને અપા કરશે, અપા કરશે તો નીચે ઉતરે, બધા એને ધક્કો મારે. રેતીનો ઢગલો પડ્યો હોય, આજુબાજુમાં પાવડેથી તમે રેતીને ઉંચકાવો તો વચ્ચે ઊંચાઈવાળો ભાગ આવી જાય અને સાઈડમાં નીચા થઈ જાય, શંકુ આકારનો. બસ એવો જ કંઈક આકાર આ કેસમાં રચાશે. આ રચાતો એનો અર્થ અહીંયા આકર્ષે છે, તરલને ખેંચે છે એટલે તરલ ઉપર ચડે જાય છે. આ તરલને અપાકર્ષે છે, આઘો ધકેલે છે, દૂર ધકેલે છે એટલે તરલ નીચે ઉતરે છે. આવું કોમ્બિનેશન તો કે આ પાણી હોય, આ કાચ હોય, પછી ધારો કે આ પારો છે ને કાચ હોય, તો આ પ્રકારનું કોમ્બિનેશન, જુદા જુદા પ્રકારના કોમ્બિનેશન પોતાની સ્થિતિ, પોતાના દ્રવ્યના ગુણધર્મના આધારે જોવા મળે. પણ એ ફિક્સ છે કે કોઈ પણ સ્થિતિમાં જો ઉપરની સપાટી છે એ ગોળાકાર હોય આવી રીતે, અને એને આપણે કાલ્પનિક ગોળો આવો દોરી શકીએ. નીચેની સપાટી પરફેક્ટ અહીંયા ગોળો નથી દોરી શકાણો, આ રીતની ગોળાકાર હશે. એટલે અવલોકન કરતા જ્યારે ઉપરથી જોવે છે ત્યારે એને આ સ્થિતિ શું લાગે છે? તો કે એને આ સ્થિતિ અંતર્ગોળ લાગે છે, એને આ સ્થિતિ અંદરથી ગોળ લાગે છે. અહીંયા કેવી લાગે છે? તો કે બહિર્ગોળ લાગે છે. ઘટના પ્રમાણે કા અંતર્ગોળ હોય ને કા બહિર્ગોળ. એટલે આ જે ગોળા છે ને અંતર્ગોળ અને બહિર્ગોળની બદલે કોમન નામ આપવામાં આવે છે મિનિસ્કસ. મિનિસ્કસ એટલે અંતર્ગોળ અથવા બહિર્ગોળ બેમાંથી એક રીતે વળેલી હોય. તો હવે એ કેટલી વળેલી છે એને આધારે આપણે એના ગુણધર્મની વાત કરવી છે. તો કોઈ એક આકૃતિને આપણે મોટી કરી અને જોઈએ તો આ પ્રકારે સપાટી રચાઈ છે, જે સપાટી માટે આપણે કાલ્પનિક વર્તુળ દર્શાવ્યું. આજે કાલ્પનિક વર્તુળ દર્શાવ્યું એના કેન્દ્રની વાત કરીએ તો ધારો કે આ એનું કેન્દ્ર છે અને આ જે કાંઈ પણ ગોળો રચાય છે એ ગોળો એની ત્રિજ્યા એને દર્શાવીએ આર વડે, સ્મોલ આર, ટેક્સ્ટ બુકે લીધું છે એ મુજબ સ્મોલ આર એની ત્રિજ્યા છે. પછી અહીંયા કેસનળી છે, આ કેસનળી, કેસનળીની કંઈક પોતાની ત્રિજ્યા છે. કેસનળીની જે ત્રિજ્યા છે એને આપણે દર્શાવીએ એ વડે. એટલે અહીંયા લખીએ સ્મોલ આર કોની ત્રિજ્યા છે? તો કે સ્મોલ આર છે એ મિનિસ્કસની ત્રિજ્યા છે, મિનિસ્કસની ત્રિજ્યા. સ્મોલ એ છે એ કોની છે? તો કે સ્મોલ એ છે આપણે જે નળી લીધી છે કેસ નળી, એ કેસ નળીની ત્રિજ્યા છે. તરલ અને સપાટી બે આ બિંદુએ સંપર્કમાં છે, ત્યાંથી સ્પર્શક દોરું, સ્પર્શક દોરું તો તરલની અંદરના ભાગમાં જ આપણે ગુરુકોણ કે લઘુકોણ જે કંઈ પણ બનાવ્યું હોય તરલની અંદર બનાવ્યો હતો, તો આ ખૂણો થશે થીટા. જો આ સ્પર્શક હોય તો આ ત્રિજ્યા. તો વર્તુળનો નિયમ છે, શું નિયમ છે? તો કે આ વર્તુળ છે એને તમે સ્પર્શક દોરો તો આ સ્પર્શક અને સ્પર્શકને લંબ દોરો તો એ ત્રિજ્યા હોય. આ ત્રિજ્યા છે અને આ સ્પર્શક છે. કહેવાનો અર્થ ત્રિજ્યા અને સ્પર્શક વચ્ચે હંમેશા કેટલો ખૂણો બને? તો કે નેવું ડિગ્રીનો ખૂણો બને.
તો આ લંબ છે એટલે નેવું ડિગ્રીનો ખૂણો છે. નેવું ડિગ્રીનો ખૂણો હોય તો બીજી ગણતરી આપણે અહીંથી દર્શાવી શકીએ કે ભાઈ આ ખૂણો કેટલો થાય? તો કે આઈ નેવુંનો થાય, નેવુંનો થશે ને આઈ. તો આ ખૂણો આ કેટલો થાય? તો કે આ ખૂણો થાય નાઇન્ટી માઇનસ થીટા. આઈ નેવુંનો, આટલોય નેવુંનો, તો આ કેટલો થાય? થીટા. આનો અર્થ એ થયો, આ થીટા માટે આ પાસેની બાજુ છે ને આ કર્ણ છે, એટલે કોસ થીટા પાસેની બાજુ એ અને કર્ણ તરીકે આર. જરૂર પડે ત્યાં આપણે વાપરીશું. હવે પરપોટાના સિદ્ધાંત મુજબ આપણે વાત કરવી છે. ત્રણ બિંદુ લઈ લઈ, આને હું એ બિંદુ કહું, પછી એ જ ઊંચાઈએ એ જ સ્થિતિ આવેલા બિંદુને બી બિંદુ કહું. તો અહીંયા રચાય છે એ પ્રમાણે બુંદ અથવા પરપોટાનું સમીકરણ. એક બાજુ શું ભરેલું છે? તો કે એક બાજુ હવા ભરેલી છે, વાતાવરણ છે, બીજી બાજુ તરલ છે. તો મુક્ત સપાટી કેટલી થઈ? તો કે એક મુક્ત સપાટી થઈ. એટલે બુંદ અથવા પરપોટાનું સમીકરણ લેશું, પરંતુ એક મુક્ત સપાટી માટે જે લીધું હતું એ. પછી દબાણના સંદર્ભમાં વાત કરી તો શું થાય? તો કે દબાણના સંદર્ભમાં જુઓ, અહીંથી જે લાગે એને આપણે અંદરથી લાગે એને પીઆઈ કહેતા અને બહારથી લાગે એને પીઓ કહેતા. આ તરલ ઉપર ચડ્યું છે, ઉપર ચડ્યું છે એટલે કોણ વધારે થાય? પીઓ વધારે થાય. એટલે અહીંયા આપણે લખશું દબાણમાં પીઓ મોટા ને પીઆઈ નાના, P O minus P I is equal to two S upon પરપોટાની, આને આપણે પરપોટો અથવા બુંદ તરીકે લઈ છે, એની ત્રિજ્યા કેટલી? આર. અહીંયા ઘણી વખત એલ લિક્વિડ એર પણ લખવામાં આવે છે, લખી શકાય, પણ સપાટી એક જ રચાવાની છે એટલે બીજાનો કોઈ અર્થ નથી. P O minus P A is equal to two S upon small R. ચાલો એક એક વસ્તુને જોઈએ. પીઆઈ તરીકે શું લખી શકાય? તો કે પીઆઈ તરીકે ઉપર જુઓ જે શું છે, ખાલી વાતાવરણ જ છે, હવા જ છે, એટલે P I is equal to P A. P O તરીકે કેટલું થાય? તો કે આટલું જે વિભાગ છે એ તરલ સ્તંભની ઊંચાઈ એચ હોય તો બે પ્રકારના દબાણ ભેગા થાય. આટલું આ પણ જોવું પડે. હવે એ અને બી આટલું દબાણ છે અને હું ધારો કે પીબી જેટલું કહી દઉં છું, પીબી, પણ જેટલી બીની ઊંચાઈ છે એટલી જ એની ઊંચાઈ છે, એટલે પીબી પાસેનું દબાણ કોના જેટલું થાય? પીએ પાસેનું. તો ટોટલ પીઓ કેટલા થયા? તો કે આ એચ ઊંચાઈને અનુરૂપ દબાણ રોજી એચ. ટોટલ આ થયું P A plus rho g H.
એ ઉપર હવા જ છે, વાતાવરણ જ છે, તો વાતાવરણનું દબાણ P small A plus rho g H. ત્રિજ્યા ત્રિજ્યા આર, આરની બદલે આપણે શું વાપરી શકીએ? તો કે આરની બદલે લખી શકીએ એ અપોન કોસ થીટા. ચાલો, આ બધી બાબતોનો આપણે ઉપયોગ કરીએ અને સમીકરણને મોડિફાઈ કરીએ તો સમીકરણમાં પીઓ તરીકે પીઓ તરીકે લખીએ P A plus rho g H minus P I તરીકે શું લખવાનું? P A is equal to two S L A છેદમાં આર, આરની બદલે શું લખવાનું? એ કોસ થીટા. ચાલો, અહીંથી P A P A cancel, બાકી શું વધ્યું? Rho g H is equal to S L A. Textbook કે લખ્યું એ મુજબ લખી તો એને અહીંયા એ એમનેમ રાખ્યો, કોસ થીટા છેદનો છેદ એટલે અંશમાં પણ શું કર્યું? તો કે આખાના ગુણાકારમાં કોસ થીટા દર્શાવ્યો. એટલે આ છે એ આપણને સૂત્ર મળ્યું કે એચ જેટલું તરલ સ્તંભ ઊંચાઈ પર ચડે છે તો એના માટે જવાબદાર તરલ સ્તંભ માટે એટલે કે પૃષ્ઠતાણ, સંપર્ક કોણ અને એ એટલે કેશનળીની ત્રિજ્યા. કેશનળીની ત્રિજ્યા એટલા માટે સમીકરણમાં લાવીએ, એ માપવી સહેલી છે. આ ગોળો આપણે કાલ્પનિક દોર્યો છે. હવે આ નળીમાં આ ત્રિજ્યા કેવી રીતે માપવી? કારણ કે નળી પોતે કેવડી છે? કેસ એટલે વાળ જેટલી જ જાડી છે, ખૂબ પતલી નળી કહેવાય. હજી થોડું મોડિફાઈ કરવું હોય તો કરી શકાય. અહીંયા એચ અથવા એને કરતા બનાવો હોય તો બનાવી શકાય. ધારો કે એચને હું કરતા બનાવું છું તો જવાબ શું આવે છે? તો કે એચને કરતા બનાવું તો જવાબ આવું થાય two S cos theta rho A G. અથવા પૃષ્ઠતાણ શોધવું હોય તો એને કરતા બનાવીએ તો શું થાય? Rho A G H upon two cos theta. આ જુદી જુદી ભૌતિક રાશિઓ માટે આપણે કરતા બનાવી અને આવા જુદા જુદા સ્વરૂપ મેળવી શકીએ. તો આ થઈ ઊંચાઈ માટે પૃષ્ઠતાણ. પણ હવે આના પરફેક્ટ ગુરુકોણ અને લઘુકોણ પ્રમાણે આપણે અર્થ સમજવા છે. આ તો આપણે ઊંચાઈ માટે સમીકરણ મેળવ્યું, ઊંચાઈ માટે સમીકરણ મેળવ્યું. હવે આપણે એના અર્થઘટન ઉપર જઈએ એટલે આ સાબિતીને આપણે કાઢીને માત્ર સૂત્રને રાખીએ અને જોઈએ કે અર્થઘટન કેવી રીતે સાચું પડે છે. અહીં જે કોણ બને છે એ આકૃતિ ઉપરથી દેખાય છે કે થીટા કેવો છે? તો કે થીટા લઘુકોણ છે.
બીજી શક્યતા શું હોઈ શકે? તો કે થીટા ગુરુકોણ હોઈ શકે, થીટા લઘુકોણ હોઈ શકે, થીટા ગુરુકોણ. લઘુકોણ એટલે જીરોથી નેવું, અને જીરોથી નેવું હોય ત્યારે કોસ થીટા હંમેશા ધન મળે. અને ગુરુકોણ એટલે નેવુંથી એકસો ને એંસી, નેવુંથી એકસો ને એંસી હોય એટલે કોસ થીટા હંમેશા ઋણ મળે. હવે તમે આ સમીકરણમાં મૂકો, કોસ થીટાની કિંમત અહીંયા મૂકો તો અહીંયા એચની કિંમત કેવી મળશે? ધન. અને અહીંયા એચની કિંમત કેવી મળશે? ઋણ. ધન મળે એનો અર્થ ઊંચાઈ વધે એટલે કે તરલ ઉપર તરફ ખેંચાય છે. ઋણ મળે એનો અર્થ ઊંચાઈ ઘટે છે, તરલ છે એ નીચે તરફ જાય છે. તો આ રીતે સંપર્ક કોણને આધારે પણ આપણે અહીંયા ઊંચાઈ એટલે કે તરલની લંબાઈમાં અથવા ઊંચાઈમાં થતો વધારો કે ઘટાડો અહીંથી નક્કી કરી શકીએ છીએ. ઊંચાઈ વધે એટલે તરલ અને ઘન, તરલ અને ઘન વચ્ચે આકર્ષણ થતું હોય, એ એકબીજાને આકર્ષતા હોય, ચોંટી જતા હોય. આ એકબીજાને અપાકર્ષે, ચોંટે નહીં, ભીંજવે નહીં. ટેક્સ્ટબુકે એક આ બધા માટે એક ઉદાહરણ સ્વરૂપ મૂલ્યો લઈ અને ગણતરી આપેલી છે, એ માત્ર આપણી જાણ માટે છે, એટલે આપણે પણ આવા મૂલ્યો લઈને કોઈ ગણતરી કરી શકીએ. થિયરી પ્રમાણે આપણે અહીંયા બંને પ્રકારના લઘુકોણ અને ગુરુકોણ પ્રકારના સંપર્ક કોણ માટે સાબિત કર્યું. મૂળ સૂત્ર આ થશે. સંપર્ક કોણ પ્રમાણે આપોઆપ આપણને ખબર પડી જશે કે વધારો થાય છે કે ઘટાડો. પણ વધારો થતો હોય એટલે મોટે ભાગે ગુરુત્વાકર્ષણની વિરુદ્ધ ઉપર તરફ જતા હોય એવા દ્રવ્યો માટે આ ઘટનાઓ જોવા મળે છે. Thank you.